હાલો, હું શું સાયકલ દોરીને આવ્યો ઈ ભૂલી ગયો હું શું. એ હાલો પૂજારી ભાઈ પૂજારી, શિવ શંકર નો પૂજારી. એ મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. આહા, આજે લગન જંગલો જંગલ, ગામડે ગામડે, સિટી સિટી, નેહડું નેહડું હું ફરી વળ્યો. અરે મને કોઈ 5 દી હક લેવા દે નહીં. જા જા ત્યાં સિપરા વાળી અને સપલા વાળી થી મારું સ્વાગત થાય. હવે આ જંગલમાં મંદિર છે, આ મંદિરમાં વસવાટ મારે કરવો અને ધીરે ધીરે આ મંદિર મારા બાપનું કરી લેવું. આમાં કચરું બહુ થઈ ગયું, મારે સાફ કરાય નહીં, કારણ કે હું મોટો ડિંગંબરનો દીકરો ગણાવ, એટલે એમનો કચરું સાફ કર્યા વગરનો બેહી જાવ. ગજાનંદ કી જય. લાવો હાદી છે કોઈ પાસે? હાદી શારભાઈ શિવાજી બીડી પીવે કોઈ ડાયરો છે? ક્યાં છે? લાવો લાવો, છે પીવે છે કોઈ? લાવો લાવો. અરે એક દિવસ તો મજા આવી જાય, જામો પડી જાય. લાવો એક જ, એક જ હો ભાઈ. અરે એક જ મારો બાપ. આલ્યો આલ્યો. અરે વાહ, અમે શું છે માગીને જ બીડી પી, અસલ અઘોરીના પેટના છે. બીડી થઈ ગઈ મોંઘી, 25 રૂપિયા જોડીને બાકા તો અલગ. બીડી કે હું બિચારી, જરદો કે હું જાણું, અને હું બંધાણીનો દીકરો દોરા સુધી તાણું મૂકું નહીં. લાવો રાજુભાઈ બાકા. અલખ ગિરનારી કી જય હો, ઓમ નમઃ શિવાય. એને ઘેર ઘેર ધોતિયા શિવાય. ગજાનંદ કી જય હો. દાઢી હળકી. ઓલા ગઈ ઘડીકમાં બધું ભેગું કરી દીધું. એલા આ ડુપ્લિકેટ હળગેનો વાંધો નહીં, આ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાય, એન કરતા હેઠો બેન છે ગવા દે. અલા ગિરનારી. આહા.
હા, જામો પડી જાય લ્યો.
એ ગુરુજી મહારાજ.
એ અટમાળા પટમાળા, એ પપિયાની બીની માળા.
અરે સેલરી ભાઈ, અરે પૂંજારી મહારાજ,
અમારી જાળીએ અડધી રાતે મધરાતે કોણ બોકા નાખે? લાઈ જોઈ આવું. આલા ગિરનારી બિસ્તરો તો ભેગો જ રાખવો પડે, કઈ ભગવાન થાય નક્કી ન હોય. અલખ ગિરનારી જય મહાકાલી કલકત્તા વાલી ભાંગ મેરુસી સચ્ચે રેવે સુલા ભેરા રેવે ભંડાર. અલખ ગિરનારી બોલો ભક્તરાજ.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ ભક્તરાજ.
બાપુ એકલા જ છો?
આ બાપુ 10-12 જણા છે બાધુ.
અરે ના, એમ નથી કેતો, કોઈ નથી દેખાતું સેવા કરવું.
તો સેવા કરવા મારો છેલ્લો જાત્રામાં ગયો.
ક્યાં ગયો?
હે, આમ ગયો કચ્છ ભુજ બાજુ.
બીજું કોઈ નથી? એવું છે? ગુરુ માતા નથી
ગુરુ માતા હતા, નાહી ગયા.
તો ક્યાં ગયા? તો બહુ કરી બાપુ, ભારે કરી, નાહી ગયા
હે, હું ભાર્યા કરી નાહી ગયા એટલે મરી ગયા, કોઈને લઈને નથી વહી ગયા.
એવું છે? તો સમાધિ હશે, જાતા હશો તમે.
સેન જુનાગઢ જાય, કિલો ગાંઠિયા લેતા જાય, બેઠા બેઠા ખાઈ.
એવું કરો બાપુ, સામે ધજા શેની દેખાય છે?
સામે ધજા દેખાય બે પોલીસ સ્ટેશનની છે.
એ તો પોલીસ સ્ટેશનની જ હોય, મંદિર કોનું છે?
મંદિર અમારા બાપનું છે.
એમ નથી કેતો બાપુ, મૂર્તિ કોની છે એમાં?
તો બાપનું મંદિર હોય તો મૂર્તિ માની જ હોય ને.
એમ નથી કેતો બાપુ.
તો બાપુ
અરે મૂર્તિમાં ભગવાન કોણ છે?
એમ વાત કરો ને યાર, દેવાથી દેવ મહાદેવનું મંદિર છે.
મહાદેવનું મંદિર હોય તો મારે એની પૂજા કરવી છે, ભક્તિ કરવી છે.
હા, શું કરવું? ભક્તિ કરવી.
હા,
હું અહીં ભવાડો કરું.
એમ ક્યાં કીધું બાપુ? હું તમારી ભેગો બેઠીને ભક્તિ કરું.
આ તો હાલો સાઈડમાં બેસી જાઓ. અલખ ગિરનાર, બહુ તોફાન નહીં કરતા, બરાબર છે?
હા બાપુ, હા.
હા, આજનું વાતાવરણ બહુ ખરાબ છે.
માટે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ડાક નંબર વાળા મને તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી રે. આ લાંબી જટા વાળા મને તારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. જય ભોલેનાથ મહાદેવ હર, જય શિવ શંકર શંભુ.
હે ડોલે ડોલે દેવના દરબાર રે ડોલે મારા ઇન્દ્રાસના. એવું કોણ જાગેલો પાપી ભક્ત રે ડોલે મારા ઇન્દ્રાસના. એને પાટું મારું ને કાઢું બાર રે ડોલે મારા ઇન્દ્રાસના. એ હલક ડોલક થાય દેવાળું હલક ડોલક થાય દેવના દરબાર આજ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય દેવાળું હલક ડોલક થાય શંકરના કૈલાસી આજ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય દેવાળું હલક ડોલક થાય બ્રહ્માના બ્રહ્માંડ આજ હલક ડોલક થાય. હે ડોલે ડોલે દેવના દરબાર રે ડોલે મારા ઇન્દ્રાસના. આવો કોણ જાગેલો પાપી ભક્ત રે ડોલે મારા ઇન્દ્રાસના. એને પાટું મારું ને કાઢું બાર રે ડોલે મારા.
ઉભે રે, મારું ફર્નિચર ફરી ગયું.
આજ બાર બાર વર્ષ નહીં કે બાર બાર દિવસ નહીં, આજ ભક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસણ ભૂમના પાંજરે માફક હલક ડોલક થવા લાગ્યું છે.
હા હા, અંદર એમ કેમ થયું છે?
સામે શિવ ભોળાનાથનું મંદિર દેખાય.
દેખાય.
આજ એની અંદર બેઠેલો કોઈ કાળા માથાનો માનવી તપ ધરી બેઠો મારું ઇન્દ્રાસણ પડવી લેવા માંગે છે.
હા, હું વાત કરો,
લાવ આજ મારી શમશેર ચડાવી એમના ધરતી મસ્તક જુદા કરું.
કેમ થયું? નો મેળ આવ્યો? તલવાર બુંદી હશે ભાઈ.
આજ પેલો પ્રહાર કરતા આજ દેવરાજ ઇન્દ્રની શમશેર રચકાય છે.
હા હા,
લાવ
આલ્યો, લાઈવ લાઈવ, હું આલ્યો, લઈ જાઓ. હોર અન્યાય, અમારા બિસ્તરાને પાટું માર્યું. આમાં તમને ખબર નહીં હોય કે અનમોલ રતન છે. આમાં અમારા ગુરુજીનું ખોપરું હતું. તમે અમારા ગુરુજી, કઈ વાંધો નહીં, ગુરુ પાછા કરી જાઓ. હાથમાં આવી તારો દીકરો હોય.
આજ બબે બબે પ્રહાર કરવા છતાં આજ દેવરાજ ઇન્દ્રની શમશેર રચકાય છે.
હા, બેરિંગ વિયાઈ જાવ.
જ્યારે દેવને સભા ભરાણી ત્યારે દેવ બ્રહ્માએ કહેલું, અહર દેવેન્દ્ર,
આ બપોર પછી પ્રાણી થી કહ્યું, હે દેવેન્દ્ર,
આજ તમને સંકટ પડે
ત્યારે મિસ કોલ મારવો.
આજ ત્યારે મને યાદ કરજો.
હા,
આજ સંકટ સમયના વાદળા ઘેરાણા, મારથી મોટા બ્રહ્માદેવને સમરી તપોની અંદર હાજર કરવો.
ઘરાણા બોલાવો.
એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આવજો તો મોન મોજરી, આવજો તો મોન મોજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
યાદ બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તો મોહન મજાર, આવ્યા તો મોહન મજાર. તો બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવી હારે બહુ સારું કર્યું.
અરે કહો દેવેન્દ્ર, અત્યારે તપોવનની અંદર બોલાવવાનું કારણ?
બાજા ઇન્દ્ર ઇન્દ્ર બાજા બહાટો બોલાવે, કોઈને હારતા જ નથી પ્રભુ. જો આ મસ્ત કરે, સીધી કાતર જ મારે. હાથમાં આવી તારો દીકરો હોય,
અહર દેવ બ્રહ્માના ચરણોમાં ઇન્દ્રના નમન હોય.
નમન હોય.
અહર દેવ બ્રહ્મા, આજ તમે તો અંતર્યામી છો.
હે દેવ બ્રહ્મા અંતર્યામી હો.
આજ બધું જાણવા છતાં ઇન્દ્રની કસોટી કરવાનું કારણ?
આ એની સોટી ખેંચવાનું કારણ
અરે દેવેન્દ્ર, આજ બધું જાણવા છતાં તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
બરાબર છે. નહીં, વાત સાચી છે.
અહર દેવ બ્રહ્મા, આજ મારા મુખથી સાંભળવા માંગતા હોય તો સાંભળો.
સાંભળો,
આજ પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા, મારા ઇન્દ્ર શરણે ઉની આશ ન આવતી.
પણ આમ થોડા કરતા. બરાબર છે.
પણ આજ કાલનો બેઠેલો કાળા માથારો માનવી આજ ભક્ત 3.5 દિવસની અંદર તપ ધરી બેઠો.
માનવી હા
મારું ઇન્દ્રાસન ભવના પાંજરે માફક હલક ડોલક ડોલાઈ રહ્યો છે.
હા
આજ આના વિશે કાંઈ પણ જાણતા હોય તો કહો, નહીં તો રજા આપો. મારી શમશેર ચડાવી ધરતી મસ્તક જુદા કરું.
આમ જ કરે. આવ્યા તીના આમ કરે ભાઈ, કોઈને હારતા જ નહીં. જો સીધી કાતર જ મારે.
અરે નહીં દેવેન્દ્ર, આટલા ક્રોધિત ના થાવ. આ વિશે હું કાંઈ પણ નથી જાણતો.
જાણતા હોય તો નહીં કેતા, મારી સોટલી ના આમ છે, કેતા નહીં તમ તારે, ભલે ગમે એટલું બળ કરે.
અહર બ્રહ્મા, આના વિશે તમે નથી જાણતા તો આના વિશે કોણ જાણે છે?
કોણ જાણે બોલો.
અરે દેવેન્દ્ર, મારાથી મોટા વૈકુંઠ પતિદેવ વિષ્ણુ તે જરૂર જાણતા હશે.
હા, વિષ્ણુ ભગવાન તમારા કરતા મોટા કા? સો હાથ જમણ.
અહર બ્રહ્મા, વૈકુંઠપતિ વિષ્ણુને સમરી અત્યારે જ તપોની અંદર હાજર કરો.
બોલાવો, બધાને ભેગા કરો.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. યાદ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તો પવન મજાર, આવજો તો પવન મજાર. બ્રહ્મા બોલાવે વિષ્ણુ રે.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવન મોજારી, આવ્યા તપોવન મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવી યારે તમે આવો, આગળી જોઈજો.
અરે કહો દેવેન્દ્ર, જરા તપોવનમાં બોલાવવાનું કારણ?
બહાટો બોલાવે તો આ મસ્ત કરે. આવ્યા તે હાથમાં નો આવું, નારી છોકરી ઉયો જાવ, ટ્રકમાં બેહીને ઉયો જાવ.
હર દેવ વિષ્ણુના ચરણોમાં ઇન્દ્રના નમન હોય.
નમન હોય.
હર દેવ વિષ્ણુ, આજ પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા, મારા ઇન્દ્રાસનને ઉની આશ ન આવતી, પણ આજ કાલનો બેઠેલો કાળા માથારો માનવી આજ ફક્ત 3.5 દિવસની અંદર તપ ધરી બેઠો.
હા, બરાબર છે. હા, માનવી હા
મારું ઇન્દ્રાસન પોપટના પાંજરે માફક ડોલાઈ રહ્યો છે.
હા,
આજ આના વિશે કાંઈ પણ જાણતા હોય તો કહો, નહીં તો રજા આપો. આજ મારી શમશેર સડાવીના ધરતી મસ્તક જુદા કરું.
જા મસ્ત કરે, ભાંગી નાખું, તોડી નાખું, વીખી નાખું, જુદું કરી નાખું, એ મસ્ત કરે. કોઈને
અરે દેવેન્દ્ર, તમારા ક્રોધને શાંત કરો. આના વિશે હું પણ કઈ નથી જાણતો.
ઈ સાંજ નહીં થાય, ગાંઠિયા ખાઈ ગયા. હાથમાં આવી તારો દીકરો, હાથમાં નો આવું, બીતા નહીં તમ તારે, બીવરાવાની કોશિશ કરે છે તમને.
હર દેવ વિષ્ણુ, આના વિશે તમે નથી જાણતા તો આના વિશે કોણ જાણે છે?
કોણ જાણે? બોલો. હા, હંસાબેન ભરતભાઈ પરમાર.
અરે દેવેન્દ્ર, મારાથી મોટા દેવ મહાદેવ તે જરૂર જાણતા હશે.
આ મહાદેવને ખબર છે, લ્યો ઈ બપોર પછી આઈન પાસે આવ્યા હતા, એને બોલાવો.
હર દેવ વિષ્ણુ, કૈલાસ પતિ ભોળિયાનાથને સમરી અત્યારે જ તપોની અંદર હાજર કરો.
બોલાવો કેમેરામેન, જલ્દી ફોકસ કરાવો.
યા જે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો તપોવન મોજારી, આવજો તપોવન મોજાર, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
એ હોમ નમો નારી શિવ શંકર પધાર્યા, એ હોમ નમો નારી મહાદેવજી પધાર્યા. એ કૈલાસ ઉતરીને આવ્યા ભોળા, એ સાથે પાર્વતીને લાવ્યા ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, એ હોમ નમો નારી મહાદેવજી પધાર્યા. એ દેવોના દુખડા ભાંગો ભોળા, દેવો આયતી હરે ચરણે.
ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી મહાદેવજી પધાર્યા, ઓમ નમો નારી ભોળા.
અરે દેવતાઓ, તમે જરા ચિંતા કરો માં, એ તો મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે. એને હમણાં સપના રૂપી દર્શન આપી અને દુઃખના નિવારણ કરું. એવા ત્રણેય દેવ જાવ ત્રિલોકપુરીની મોજાર, ઓ જી રે ત્રણેય દેવ જાવ ત્રિલોકપુરીની મોજાર, એવા સપના આપીને ભોળાનાથ મળશે રે.
ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરીની મોજા જીરે હો, ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરીની મોજા, એવા સપના એ આપીને ભોળાનાથ મળજો મહાદેવ.
એવા પાર્વતી જાવ કૈલાસપુરીની મોજાર, ઓ જી રે પાર્વતી જાવ કૈલાસપુરીની મોજાર, એવા સપના આપીને ભોળાનાથ મળશે રે. અરે રાજા જો તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો દીનોનાથ જરૂર તમારા દુખડા ભાંગશે. જતા જતા સવા શેર ઘીના અડવતા જજો, જળ જમનાને જારી લેતા જજો, પ્રભુને જમાડી પછી તમે જમજો, પ્રભુના ચરણ પખાડી પછી તમે શરણામત લેજો. અરે રાજા અજમલ, શંકરે કોઈના ઘરે અવતાર ધારણ કર્યો નથી ને કરશે પણ નહીં.
તમે આવ્યા તે સારું છું પ્રભુ, નકર ઓલા અમને.